નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
Solve this up.
Solve करो, सोल्व करो। चुटकी बजाओ, आंसर पाओ, मास्टर करो और स्मार्ट बन जाओ। मैथ्स करो या स्टैट्स करो, जो भी करो स्मार्ट करो।
सही तो।
જૂનાગઢ - ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલ યોજાઈ. ઝાંઝરડા ચોકડી નજીક મોકડ્રીલ યોજાઈ. જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ રહ્યા હાજર. શહેરની ફાયર, પોલીસ વિભાગ, વહીવટી તંત્ર, એમ્બયુલ્સ, N C C કેડેટ, હેલ્થ વિભાગ દ્વારા મોકડ્રીલમાં મોલમાં ફસાયેલાં વીસ જેટલાં લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા. રાતે આઠ દશાંશ ત્રણ શૂન્યથી નવ સુધી બ્લેક આઉટ રહેશે.
ઓપરેશન શિલ્ડ અંતર્ગત સરકારશ્રીની સૂચના મુજબ આજે જૂનાગઢ શહેરમાં ઝાંઝરડા વિસ્તારમાં આવેલા ડીમાર્ટ ખાતે આપણે એક એર સ્ટ્રાઇક થઈ હોય એવી પરિસ્થિતિનું નિર્માણ કરીને મોકડ્રીલ કરી હતી. આ મોકડ્રીલના અનુસંધાને અમે વિવિધ વિભાગો સાથે અગાઉથી સંકલન વગેરેની કામગીરી જે કરવાની હોય એ થયેલી હતી. આ મોકડ્રીલમાં આજે પાંચ ને સત્યાવીસ કલાકે ડીમાર્ટના મેનેજરશ્રી દ્વારા પોલીસ વિભાગને જ્યારે કોલ કરવામાં આવ્યો ત્યારે બેથી ત્રણ મિનિટમાં જ પોલીસ વિભાગ, ફાયર વિભાગ અને હેલ્થ વિભાગ, આના જે ફર્સ્ટ રિસ્પોન્ડન્ટ હોય છે એ લોકો અહીંયા પહોંચી ગયા હતા અને એમણે બચાવની કામગીરી શરૂ કરી હતી. આમાં ડીમાર્ટની અંદર લગભગ અમે વીસથી જેટલા માણસો જાણે ઘાયલ થયા હોય અને એમ બચાવની કાર્યવાહી કરવી પડે એવી પરિસ્થિતિનું એક નિર્માણ થયું હતું અને જે લોકો વધારે ઘાયલ થતા હોય એમને નજીકમાં જે આપણી જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં પહોંચાડવાની કામગીરી કરવામાં આવી અને બાકીના લોકોને સેફ હાઉસ હતી ત્યાં આપણે એને પહોંચાડવાની કામગીરી કરવામાં આવી. આમાં જે પોલીસ વિભાગની સાથે સાથે કોર્પોરેશન, ફાયર, હેલ્થ, પીજીવીસીએલ એવા તમામ વિભાગો સાથે સંકલન કરી અને મોકડ્રીલનું એક આયોજન સફળતાપૂર્વક કરવામાં આવ્યું. આમાં જે પણ અમને આજે જે ઓબ્ઝર્વેશન મળ્યા છે એના અનુસંધાને આગળ પણ એમાં જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. મોકડ્રીલનો આશય ખાસ એ છે કે જ્યારે યુદ્ધ જેવી પરિસ્થિતિમાં લોકો આવી પરિસ્થિતિમાં ફસાય તો એ દરમિયાન શું કરવું, શું ન કરવું, એના માટેની જરૂરી એમને એક તાલીમ મળી રહે અને એ લોકો માનસિક રીતે આમાં તૈયાર થઈ શકે એવો ખાસ આશયથી આપણે આ મોકડ્રીલ કરતા હોય છે.